રામ રામ સીતારામ. જો ભાઈ, વરસાદે બગડાટી બોલાવી અને વાવણી થઈ ગઈ, એટલે આજની તારીખમાં આપણે કરવાનું છે વાવેતર, એ પણ Gps સિસ્ટમથી. આ છે આપણી નવી વાડી અને જવાનું છે આપણી જૂની વાડી, કારણ કે મેડમ થયા તૈયાર એટલે Gps સિસ્ટમનું ટ્રેક્ટર આપણી ઓલી વાડીએ પૂગે ગયું. અને આજની તારીખમાં વાવણીની બગડાટી બોલાવી દઈએ. કાં તારું કહેવાનું?
વરસાદ ફૂલ થઈ ગયો, વાવણી જેવો હતી. કાલુનો વરાપ દે દીધો, મેં વિરામ લીધો, એટલે કાલુનો પવન ને વરસાદ ને બંધ છે એટલે એક
પવન આજ બહુ જોરદાર હે, પવન સુસવાટા મારે છે, ઝાડવા હાવ હલબલે.
એટલે આજ વાવણીની શરૂઆત કરી દીધી, એટલે ઓલી વાડી આપણે વાવેતર કરવાનું હે ના ટ્રેક્ટર ને પાયર ને બધી પૂગે ગયું.
માનસૂન બીન.
હા, બીન બધું. અને ના ઓલી વાડી પેલા વાવણી કરવી ને પછી આ વાવેતર થાય, એટલે ફૂલ પવન ને આજ થઈ ગયું એકદમ બરાબર, એટલે વાવેતર બધી રીતે બહુ વ્યવસ્થિત થઈ જાય આજ.
અને ખરેખર વરસાદ પણ ટાઈમી થઈ ગયો એટલે વાવણીની બગડાટી બોલાવી દઈએ આપણે, અને ભલે ધબધબાટી બોલે. આજની તારીખમાં જૂની વાડી વાવેતર કરવાનું અને એક બે દીમાં આપણી આ વાડી મોટી વાડી વાવેતર કરવાનું થાય, પણ Gps સિસ્ટમથી જ વાવેતર થાય. અને એ અમે નીકળીએ ગાડી લેન અને ભેગી ભેગી અમારે મકાનમાં બગડાટી બોલે, એ પણ તમને આમાં વિડીયામાં બ્લોગમાં આવતું રહે, કારણ કે આપણે આગળ ગાડી આવવાની છે, માણસો કામ કરે, ધબધબાટી બહુ બોલે. એ આપણે નીકળીએ, મકાન જોતા જાય ને બીજી વાડી.
પવન તો બહુ છે આજ.
એક ગોમાં મકાનનું કામ, એક ગોમાં વાવણીનું, નીકળી બગડાટી જ બોલે. હમણાં તો હાવ ધબધબાટી બોલવાની છે. એક ગોમ ડંગળી કાપવાનું હાલે. આ છે આપણી વાડીનો બગીચો, જે તમે અવારનવાર જોતા હોય. ભરાઈ ગયો આપણું ઓલું, ભરાઈ ગયું ને?
થઈ ગયું રેડી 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 કમ્પ્લીટ.
હે, જો અમારે આ ભૂપત આ તો ડંગળી કાપવા પૂગે ગયા, ખાઈ લીધું.
જો ખાઈ હવે ખાઈ લીધું.
ભાઈ ભાઈ કઈ બાકી સાંજે મજા આવે ને?
મજા આવો, મજા મજા.
હે તો બસ રેતીની ગાડી હમણાં આવે, ઠલવાવે નાખાવું. ભરાઈ ગયું ને બેરલ? એ સારું કામ કર્યું, નકર લાલો યોજા તો આપણે કામ કરે. મકાનમાં સોકા ટેકાવનું એવું કઈક કામ હાલતું લાગે. પવન આજ બહુ બગડાટી બોલાવે, પણ જોકે વરાપે જાય ખેતરું. આ છે અમારું જંકશન.
આ બાજુ કામકાજ હાલે, આ બાજુ અમારે રેતીની ગાડી આવે. તો આપણી વાડી રેતીની ગાડી આજની તારીખમાં. સતીશ ગાડી આવે ગઈ,
કઈ જગ્યાએ ઠલાવવાનું થાય?
આવવા તો દે ને તું, આવવા દે આવવા દે ને કે ત્યાંથી. તો રેતીની ગાડી આજ પુગાવી આપણી વાડી. આજ કમ્પ્લેટ, કાલે ભરાઈ કરવાની છે. આ બાજુ કાકરીનો સ્ટોક.
તો વરસાદ આવે તો વરસાદ આવે તો બધું પાકે નહીં ને. પાણી ન સાટવું ઓછું ને ઓલા મકાનમાં અમારે બહુ.
સતીશ કીધું ભરાઈ કાલે કાલે કરવાની છે ને? જો ભાઈ અમારે સતીશનું કહેવાનું કે આવતીકાલે હે ને ભરાઈ કરી દેવી અને સામેના મકાનમાં આપણે નવને પાયે કામ ચાલુ કરી દેવું, કારણ કે રેતીને આપણી વાટ જોઈને બેઠા હતા, એ રેતી આજ આવે ગઈ એટલે આપણે આ ધડબડાટી બોલવાની છે. વરસાદી લીધો વિરામ, એકમાં વાવણી. રેતીની ગાડી આવે, રેતીની ઉખવાટી બોલતી આવે. ઓ ભાઈ ભગાડ ભગાડીને ક્યાંક ખૂટે જાય નકર. ઓલો ખાટલો લે લેતા જરાક, ખાટલો લે લે, ખાટલો લે લે. જોઈએ આપણે રેતી કેવી નીકળે ને એ જોઈએ, રેતી જોવે ને પછી આપણે રેતી ઠલવાવે ને આપણે બીજી વાડીએ જવાનું હોય, કારણ કે ત્યાં વાવણીમાં વાટ જોવે ને બેઠા બધા.
હું કે ભાઈ બન ઉગાવ્યા ને રેડી?
ગાડી હેઠી ઉતારી એટલે ખૂતે જાય.
હેઠી નથી ઉતારવાની થતી. તમે કઈ હેઠી ઉતારી? મજામાં? રામ રામ. કેમ છે? હાઈ ક્લાસ ભરાવ્યા ને રેતી? હે, તો વાંધો ના. તો તમે હે ને એક કામ કરો, ગાડી રિવર્સ લેવી પડી. ઉની રે ઉની રે વસો વસ નાખજે. બે તો આ છે રેતી. ભાઈ આવતા સતીશ, રેતી તો જો યાર તું. ગાડી ખૂતે ગઈ. જોજે જે રેતી બરોબર તો એ પ્રમાણે જીવાભાઈ ને કહેવાનું.
ભરાઈ ગયેલી હે કે ચાલશે?
જરાક પાછળ માં દેખાય ને ઉપર. હે સારી જરાક પેલો લખ ના કઈ. આપણે પુગાવ્યા ભાઈ બીજી વાડીએ અને વાવેતરની શરૂઆત કરીએ. આ બાજુ છે રાજુનો બંગલો, આ બાજુ આપણી ગાડી, આ બાજુ આપણું Gps ટ્રેક્ટર, આ આપણો હામો બંગલો આપણો.
અમારા હજી ઓરી બધું તે આમાં પારી હો તો મેં વરહે ગો. આમાં ત્યારે ભરાઈ જાય છે તો રાજુ બેઠો વાટ જોઈને હુકાય તો કે વાવેતર કરે.
કાં રાજુ?
જો બે ઘેર બેઠો હે.
તો આપણે જઈએ આપણી વાડી, કારણ કે હવે તૈયારીઓ હે. આજની તારીખમાં આપણી જૂની વાડીનું વાવેતર કરી દેવાનું થાય. બી તૈયાર છે.
રાજુ એ જોવે વાંધો જો.
હા રાજુ જોવે. અને આ બાજુ માંડવી ઉગે ગઈ અમારે રાજુની, હારું ધરે ગયું. જો અને અમી રેગા પાછળ.
હું હુકાઈ ગયું ખેતર.
હાલો રેડી ભાઈ? ઓફર તો હું સેટ કરતા, તમે ઓફરમાં બી નાખ્યા ત્યાર હે તો વાવે દેવું કે વાર હે ભરત? હે
આ વાવા જેવો.
વાવે દેવું? આપણે બી થઈ ગયા તૈયાર. હે ફાકી બાકી તમે ખાઈ લ્યો. Gps સિસ્ટમ થી વાવવાનું થાય ભરત કે આજ આ વાડી વાવી લ્યો તો કાલે અમારો વારો આવે ને.
વારો આવે તો વારો આવે.
હે આ ખેતર આપણે વાવવાનું આખું. ધોરિયા ભૂંહાઈ ગયા, રેડી સીધું છોડવાનું જ છે.
મગ કેવા આવી ગયા?
ત્યારે ગમ વાવણીની બગડાટી બોલવા માંડી જો ને. આ બાજુ અહીં જો ને દેવેન છોડે મૂક્યા હાવ.
આ દેવાનું.
એ લાગે એવું મને.
પાણી લેવું ને તારે?
ઓણ એમ સાંદલો કરી દે એટલે રેડી. દાંતડું હે કે દાંતડા જેવું? આ છે આપણું Gps વાળું ટ્રેક્ટર. સાઉન એટલા ફિટ કર્યા. આમાં કાં દેખાય? આ તો Gps વાળું હે તે સારું ને, આમાં સાઉન્ડ કેટલા ફિટ કર્યા? આમાં મોય નથી દેખાતું.
ડ્રાઈવર દેખાતો જ નહીં.
હે
ડ્રાઈવર દેખાય નહીં બા. એ તો હાલે, ડ્રાઈવર ને કાં જરૂર છે?
હે રેઢું હાલે ને.
આ ડ્રાઈવર ને કાં જરૂર છે? એ શું હાલે?
તો આપણી વાડી Gps સિસ્ટમ થી વાવેતર ચાલુ થઈ ગયું અને જોઈએ આપણી બાજુ પહેલી ઉથલ આપણી વાડી પવનની બગડાટી બોલાવે. હાવ જો ભાઈ આજની તારીખમાં છેલ્લી ચાર ઉથલ બાકી રહી, લગભગ બધું ખેતર વવાઈ ગયું આપણું મોટું. બગડાટી બોલતી જાય હો ભાઈ. કામ તારું કહેવાનું, વવાઈ જાય આજ કે?
વવાઈ જઈને આગળ વવાઈ જાય. લાંબા સા છે એટલે એક ઉથલમાં કેટલું આઈ પાસે ઉથલ વાળાને આવે તો ત્યાં લાંબા સા છે કેટલું હતર ઉથલું થાય.
સાડા સત્તર ઉથલ થાય અમારે મોટા ખેતરમાં.
અને વાવણી ફોરી હે ને એકદમ વરાપ હે ને વાવડો હવારનો હે ને તડકો હે એટલે વાવણી ફોરી હે, કઈ વાર નથી લાગતી.
આ બાજુનું બધું વવાઈ ગયું. દી જરાક દેખાય, રાહ વાહ દી દેખાય, રાહ વાહ. બગલા બેઠા. Gps સિસ્ટમ થી વાવણી હાલે અને એ તો Gps વાડી વાડી થઈ ગયા.
પણ આ પેલો કારીગર હાર્દિક છે Gps માં.
તો આ છે આપણી વાડી આખી. અને લગભગ આજ શિયાળી બાજુ વાવણી જૂતે ગયું, કાલું હાઈન થાય તો લગભગ મોટે ભાગી બધી વાવણી થઈ જાય, કારણ કે વરાપ જ એવી છે જોરદાર. અને આંબુ બે સ્ટેશન લગાડે છે આ બાજુ. અને આ Gps સિસ્ટમ છે એ આપણી વાડીથી પ્રખ્યાત થઈ. અને આ ઘણા બધા પૂછતા હોય કે તમારે બે વાડી હોય તો આ મારે એક નવી વાડી છે, એક જૂની વાડી છે. અને જૂની વાડી છે એ પછી છવ્વીસ વીઘાનું વાવેતર થાય. અને અમારે જ્યાં રહીએ એ વાડી અમારે પિસ્તાલીસ વીઘા છે. એટલે બે વાડીનું વાવેતર કરવાનું થાય. એમાં આજ જૂની વાડીનો ધબધબાટી બોલે. અને કૂતરો અમારે હાકર હોતો બગડાટી બોલાવતો આવ્યો. ઓ ભાઈ, આ રાજુનો કૂતરો ડેન્જર પડ્યો, હાકર હોતો ભાગ્યો. જો એટલે હાકર તો ઘેર મૂકે ના ભાઈ ને ભૂરા. જો એ દી દેખાણો, જોયું હે?
લાતરો આટો આવે બધો. લાતરા હાલે હજે મેં આવી છે ને વાવણી થઈ જાય એટલે મેં આવી છે.
તો ઈ તારું હાસું ભાઈ.
વાવણી થઈ જાય એટલે મેં આવી મેડમ નું કહેવાનું હોય, બાકી એવી રીતે ઈ કીએ, બાકી અંબાલાલ કીએ હાસુ, તારું હાસુ કઈ ન પડે ઈ મને ખબર પડે. અંબાલાલ કીએ એટલે હાવ હાસી જ વાત હોય.
અંબાલાલ તો ઈ કહેતા હતા કે અઢાર તારીખે બાવીસ તારીખે ફૂલ ફૂલ મેં છે, તો આજ તો કઈ નથી, આજ તો હાવ તડકો હોય.
ના, અંબાલાલ એની સત્તર અઢાર નું કીધું તો અઢાર અઢાર તો છે જ.
તો આજ તો મેં ને જ કઈ તડકો હોય.
અરે એ હારું પોરો દીધો ત્યાં વાવેતર તો થઈ જાય. પવન બહુ આજ.
આજ ની કાલો બે દી મેં ચાર વાગે વિરામ લઈ લઈએ એટલે વાવણી થઈ જાય ભલે પછી વૈયા રાખી ભાઈ.
પછી પેલી મેં બગડાટી બોલાવે.
તમારે ટાણે વરસાદ છે બહુ, નખો ઓરવવા પડે ઈ ને મારે ઓરવવાનું પડ્યા.
જ્યાં આપણી વાડી ઓલી બાજુ ટ્રેક્ટર હાલે ચેમ્પિયન બીજું એ મારા ભાઈનું હે, રાજુનું, આ બાજુ આપણું હાલે. કેટલાકની વાવણી થઈ ગયું કોમેન્ટ દ્વારા જણાવજો. વાવણીયું કરે ને પરવારે ગયા હોય ઘણા બધા આજની તારીખમાં વાવણી કરે ને પરવારે ગયા છે, પણ અમારે તો ચાલુ હે હો ભાઈ. જે આ બાજુ આ ખેતર આખું વાવેતર કરી દીધું,
આપણી તો આજે કાલું હાંજ સુધી થાય વાવેતર.
કાલે હાંજી ડૂક્યું તો હજે.
હજી તો મોટો નંબર ઓલી વાળી બાકી છે.
તો જો આ રીતે વાવેતર મસ્તીનું થાય, કારણ કે વરાપ એવી છે અને ખેતર જોરદાર વવઠાઈ ગયા, એટલે વાવણી કરવાની ભારી મજા આવે. આ આ બાજુનું એટલું રહ્યું કલાકમાં એવું ખેલ ખતમ આગળ આ વાળી. તો Gps સિસ્ટમ થી વાવેતર આપણી વાડી, આ રીતે વાવેતર થતું જાય.
વાવેતર બહુ અસર થાય.
પવનની સુસવાટા મારે હવે.
એટલે તો એલા બહુ હોય, ટ્રેક્ટર હરખું હાલે નહીં, કાદુ ઉઠતા જતા હોય ટાયર.
આ છે આપણું અઢાર વીઘાનો નંબર, જે મોટો નંબર. આ હજી એક બીજું ખેતર અમારે આમ ઉપર છે, એ જોઈએ આજ હાંજી વવાય, નકર પછી સવારમાં ઈણો વારો છે, પછી અમારી મોટી વાડીનો તો વારો આવી હજી. દી આઠમમાં હજી થોડીક વાર છે. ઓલું પક્ષી ઉડતું ઉડતું જા. હે પવન જરાક ધીરો પડ્યો હો.
પવન ધીરો પડીએ તો જ વરસાદ આવી ગયો ને.
હમ
પવન ધીરો પડીએ પછી જ વરસાદ આવી ગયો.
આ રીતે વાવેતર આમાં એ હમાર દેવાનો થાય બે દી પછી વરસાદ ન આવે તો.
વાવણી કરવાની મજા આવે કેવું નિરાંતે વાવવું.